હો ઠાકોર ના નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી રે યોખમાં.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો યાર, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. આપણા કોમલ ઠાકોરની મિત્રો બહુ સિંગર સારા છે મિત્રો, લાઈવ પ્રોગ્રામ બી કરતા હોય છે બેન, અને ઠાકોર વિશે જોરદાર બેનને ગીત ગાયું છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે આપણે અનેક કલાકારની ન્યૂઝ લઈને આવીએ છીએ મિત્રો. તો આપણી ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરજો અને વધુમાં વધુ સપોર્ટ કરજો બેનને મિત્રો, કારણ બેન બી ઠાકોર છે મિત્રો. તો આપણા ઠાકોરનો બહુ સપોર્ટ હોય છે મિત્રો દરેક કલાકારને મિત્રો ફેમસ થવા મિત્રો. તો કોમલ ઠાકોરે જોરદાર ગીત ગાયું છે મિત્રો અને લાઈવ પ્રોગ્રામ બેન જોરદાર કરતી હોય છે મિત્રો. તો તમારા માટે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો, જણાથી મોટા લઈને મિત્રો. તો જેટલો બને એટલો બેનને સપોર્ટ કરજો મિત્રો. અને તમને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે એ કોમેન્ટમાં અચૂકથી જણાવજો મિત્રો, કેમ કે દરેક કલાકારની ન્યૂઝ આપણી ચેનલ પર આવશે મિત્રો. તો તમે સપોર્ટ કરજો મિત્રો. અને આવતી ન્યૂઝ કેવી લાવવી છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. દરેક કલાકારની આવશે મિત્રો. અને ફૂમતાજીને ટૂંક સમયમાં કોમેડી મસ્તીને આવવાની છે મિત્રો, તો ન્યૂઝ આવી જશે મિત્રો. તો સપોર્ટ કરતા રહેજો. ચલો વંદે માતરમ, બાય બાય. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચલો તમારો વધારે સમય નથી બગાડો મિત્રો, પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો વંદે માતરમ, બાય બાય. અને બેનનું ગીત કેવું ગાયું છે એ કોમેન્ટ કરીને જણાવજો. ચલો બાય બાય, ઠીક છે, વંદે માતરમ.
હો ઠાકોર ના નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી રે યોખમાં. હો ઠાકોર ના નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી રે યોખમાં. હો સપનું સપનું જૂઠું રે પડ્યું, સપનું સપનું જૂઠું રે પડ્યું, અડધી રાતે મારે રડવું પડ્યું પડ્યું. ઓ અડધી રાતે મારે રડવું પડ્યું.